જી સર.
આજરોજ અહીંયા બોરિયા ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે કુલ નવસારી પોલીસ સબ ડિવિઝનમાં સમાવેશ પાંચ police station, Navsari town, rural, Jalalpor, Vijalpor અને મરોલી તથા ચીખલી સબ ડિવિઝનમાં સમાવેશ ચાર પોલીસ સ્ટેશન, ચીખલી, ગણદેવી, બિલીમોરા અને મરીન પોલીસ સ્ટેશન, આ કુલ નવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જપ્ત કરેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ, જે કુલ ચારસો ને પંદર કેસ અ, માં પકડાયેલો છે અને કુલ બોટલની સંખ્યા છે એક લાખ સત્તાણું હજાર છસો ને એકોતેર બોટલો. એની કુલ કિંમત છે ચાર કરોડ નેવું લાખ સાત હજાર બોતેર. આ તમામ પ્રોહિબિશનના મુદ્દામાલને અહીંયા જે તે પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ, પીઆઈ શ્રીઓ દ્વારા અહીંયા લાવવામાં આવેલ છે અને પ્રોહિબિશનના અધિકારી, અ, નાયબ કલેક્ટરશ્રીઓ, એસડીએમ, મામલતદારશ્રી અને ડીવાયએસપીની હાજરીમાં આ તમામ મુદ્દામાલને અખાદ્ય અને નાશ કરવાની પ્રક્રિયા હાલ પ્રગતિમાં છે. અ, આના બાદ જે પણ એનો કાટમાળ છે, પ્લાસ્ટિકની બોટલો, કાચ વગેરે પુઠ્ઠા, આ તમામ જે તે ઇજારેદાર દ્વારા અહીંયાથી લઈ અને હરાજી કરીને નિકાલ કરવામાં આવશે. અને અહીંયા પાણીનું બાઉઝર આપણી પાસે ઉપલબ્ધ છે, તો જે પણ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે તેને પાણી દ્વારા સખત રીતે ડાયલ્યુટ કરી અને એને અખાદ્ય ઠરાવવામાં આવશે. આભાર.